શહેરમાં કાયદા અને વ્યવસ્થાને અસર કરતા ઇન્ડિવિજ્યુઅલ્સ એન્ટી સોશિયલ એલિમેન્ટ ક્રિમિનલ્સના લીસ્ટ આપણે તૈયાર કરી રહ્યા છીએ અને આવા તત્વોને ઇફેક્ટિવલી કંટ્રોલમાં રાખવા માટે જામી લેવા માટે પોલીસ એક્શન પ્લાન તૈયાર કરી છે અને ભાગરૂપે તમે ગઈકાલે જોયું કે શહેરના કેટલાક વિસ્તારોમાં સતર્કી એવા ટપોરીઓ સ્મોલ ટાઈમ ક્રિમિનલ્સ અને મોડી રાત્રે સુધી સક્રિય બનીને લો બાઇડિંગ સિટીઝનને હરાસમેન્ટ કરતા હોય એવા તત્વોને આપણે કેટલાકને દૂર કરી છે પોલીસ સ્ટેશનમાં લાવીને એમને એન્ટીસીડેન્ટ વેરિફિકેશન એમના પ્રવૃત્તિઓ અંગેની ચકાસણી અને જરૂરી ઇન્ટરવેન્શન કરી છે આ જ રીતે આપણે પ્રોપર્ટી ઓફેન્સીસમાં મિલકત સંબંધી શરીર સંબંધી ગુનાઓમાં વ્યાજખોરીના ગુનાઓમાં બીજા કોઈપણ પ્રકારના ગુનાઓમાં સક્રિય એવા ગુનેગારોને આપણે ટાર્ગેટ બનાવીને કેટલાકને જામીન રદ કરવા સુધીની કાર્યવાહી અને અન્ય કેટલાકને એમના સક્રિય ધ્યાને ધ્યાને રાખીને ડોમિનેશન જે જગ્યાએ આપણે પ્રેઝન્સથી હાજરીથી ડોમિનેટ કરવાથી એમના નિયંત્રણ લાવવા માટે સાથે સાથે ઇન્ટરવેન્શન ગુના દાખલ કરીને અટક કરવા સુધીના કાર્યવાહી કરવા માટે શહેર પોલીસ સતર્ક છે ગઈકાલે આના ભાગરૂપે જ સમગ્ર શહેરમાં તમામ પોલીસ સ્ટેશન જ્યુર શિક્ષણમાં એવા એલિમેન્ટ્સને આપણે આઈડેન્ટિફાય કરી એમને આપણે ટાર્ગેટ કરીશું આજે પણ આવા એક્ટિવિટી ચાલુ રહેશે દરેક પોલીસ સ્ટેશન જ્યુશિક્ષણમાં રહેતા ક્રિમિનલ એન્ટી સોશિયલ એલિમેન્ટ્સને આપણે જુદા જુદા તબક્કે રીતે આપણે ટાર્ગેટ કરીશું અને આવા તત્વોના પ્રવૃત્તિ ઉપર અંકુશમાં લાવવા માટે શહેર પોલીસ સક્રિય રહેશે કુલ કેટલા લોકો છે ગઈકાલે આપણે ચારસોથી વધારે લોકોને ટાર્ગેટ કર્યા હતા અને આમાં કેટલાકના વિરુદ્ધમાં પ્રવિશનના કેસ કેટલાકના વિરુદ્ધમાં ડ્રંકન ડ્રાઈવિંગના કેસ કેટલાકના વિરુદ્ધમાં જે વાહનો ડેન્જરસલી ચલાવતા હોય એમ એક્ટ અંદાજના કેસો આ રીતે કેસ પણ કરી છે કેટલાકને આપણે વેરીફાઈ કરીને એમના નિયંત્રણમાં રહે અને કાયદાના દાયરામાં રહે તે માટે જરૂરી સૂચના પણ આપીને રવાના કરીશે આ જ રીતે આજે પણ કેટલાક તત્વોને આપણે આઈડેન્ટિફાય કરી છે તમે જોઈ શકશો તમને તબક્કાવાર શહેરજનોને અને મીડિયાના માધ્યમથી દરેકને આ અંગે જાણકારી આપવામાં આવશે સર અત્યારે ખાસ કાર તો સરસ છે પરીક્ષાનો બી માહોલ ચાલે છે લોકો પણ ઘણી વખત ટી કોફી પીવા કે રિફ્રેશમેન્ટ માટે બહાર નીકળતા તો એ લોકોએ પોતાના આઈડેન્ટિફાય માટે કઈ કઈ વસ્તુઓ જોડે રાખે તો પોલીસની મુશ્કેલીઓમાંથી બહાર આવી શકે લોકો પોલીસનું આખા ઓપરેશન અસામાજિક તત્વો ક્રિમિનલ અને એન્ટી સોશિયલ એલિમેન્ટ સામેનું છે જે લોડિંગ સિટીઝન છે પરીક્ષાર્થી વિદ્યાર્થીઓ છે એમને કોઈ ઇનકન્વિનિયન્સ કે હાર્ડશિપ ના થાય તે માટે પોલીસ કાળજી રાખશે કોઈપણ રેલવે સ્ટેશન જતા હોય બસ સ્ટેશન જતા હોય એરપોર્ટ જવાનો હોય એમને ટિકિટ ફ્લાશ કરી શકે અને અન્ય કોઈ વાજબી કારણસર જે શહેરમાં નીકળતા હોય અને વ્યાજબી ડોક્યુમેન્ટ સાથે આઈડેન્ટિફિકેશન ડોક્યુમેન્ટ સાથે નીકળે તો પોલીસ એમને મદદ કરવા માટે કડાપાગે ઊભા છે એમને ક્યારે હરાસમેન્ટ કે ઇનકન્વિનિયન્સ ના થાય તે માટે પોલીસને આપણે સેન્સિટાઇઝ કરી છે સંવેદનશીલ રહીને બાળકો સાથે નીકળતા મહિલાઓ કે વરિષ્ઠ નાગરિકો કે અન્ય લોબેડ સિટીઝનને કોઈપણ પ્રકારના ઇનકન્વિનિયન્સ વગર આ ઝુંબેશ આપણે ચલાવી રહ્યા છીએ